નમસ્કાર મિત્રો મિત્રો આજના વિડીયોમાં આપણે નવોદયના સ્વાધ્યાય બેના પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો બધા જોવાના છીએ. ત્યારબાદ પ્રકરણ ત્રણની શરૂઆત કરીશું. તો મિત્રો, સૌથી પહેલા પ્રશ્નમાં શું કહેલું છે? તો સૌથી પહેલા પ્રશ્નમાં આપણને શૃંખલા આપેલી છે, જેમાં ચાર, સાત, અગિયાર, અઢાર અને ઓગણત્રીસ કહેલા છે. એમાં આગળની સંખ્યા કઈ આવશે એ આપણે કહેવાની છે. તો મિત્રો, આ શૃંખલા કઈ રીતે આપેલી છે? તો સાતમાં ચાર ઉમેરીશું તો અગિયાર થશે. પછી અગિયારમાં આપણે સાત ઉમેરવાના છે એટલે અઢાર થશે. અઢારમાં અગિયાર ઉમેરીશું એટલે ઓગણત્રીસ થશે. હવે આપણે ઓગણત્રીસમાં અઢાર ઉમેરીશું તો કેટલો જવાબ આવશે એ આપણે વિકલ્પમાંથી શોધીને કહેવાનો છે. તો ઓગણત્રીસ અને અઢાર બંનેનો સરવાળો કરીએ તો જવાબ આવશે સડતાલીસ. આ રીતે આપણે શૃંખલાને સમજી લેશું તો આપણને આગળની સંખ્યાઓ મળતી આવે. તો ઓગણત્રીસ પછી શું આવશે? તો સડતાલીસ આવશે, કારણ કે ઓગણત્રીસ વત્તા અઢાર એટલે સડતાલીસ થાય. ત્યાર પછીનો પ્રશ્ન જોઈએ તો આપેલા સંખ્યાક્રમમાં આપણને શૃંખલા આપેલી છે, જેમાં આગળનું પદ આપણને કહેવાનું છે. તો બાર, પંદર, ઓગણીસ, ચોવીસ અને સાડત્રીસ. તો આમાં કઈ રીતે શૃંખલા છે? તો બારમાં ત્રણ ઉમેરીએ એટલે પંદર થાય, પંદરમાં ચાર ઉમેરીએ એટલે ઓગણીસ થાય, ઓગણીસમાં પાંચ ઉમેરીએ એટલે ચોવીસ, ચોવીસમાં છ ઉમેરીએ એટલે ત્રીસ. હવે ત્રીસમાં સાત ઉમેરવાના એટલે કેટલા થશે? તો સાડત્રીસ. તો વિકલ્પ નંબર સી સાચો. એક એક વધારે આપણને ઉમેરવાનો છે. પહેલાં આપણે ત્રણ ઉમેર્યા, પછી ચાર, પછી પાંચ, પછી છ અને છેલ્લે સાત ઉમેર્યા ત્યારે સાડત્રીસ થયા. તો આ શૃંખલા પણ સરળતાથી ખબર પડી જાય છે. ત્યાર પછી હવે પ્રશ્ન નંબર ત્રણ જોઈએ તો આમાં આપણને ધ્યાનથી શૃંખલા જોવી પડશે કઈ રીતની છે. તો મિત્રો, ધ્યાનથી જોઈએ, આપણે ત્રણમાંથી બે ઓછા કરીએ તો એક આવશે, તો એક ચોક ચાર. એ રીતે પંદરમાંથી તેર ઓછા કરીએ તો કેટલા? બે આવશે, તો બે તેરી છ. એ જ રીતે સત્તરમાંથી તેર ઓછા કરવાના તો કેટલા આવશે? તો ચાર, તો ચાર દુ આઠ. એ જ રીતે હવે આમાં બારમાંથી આપણે દસ ઓછા કરીશું તો કેટલા આવશે? તો બે, તો બે દુ અહીં કેટલા આવે? તો ચાર. તો વિકલ્પ નંબર બી એ સાચો જવાબ આવશે. ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર ચાર જોઈએ તો આમાં પણ આપણને શૃંખલા કહેવાની છે. ચાર, નવ અને સોળ આપેલા છે. ત્યાર પછી ત્રણ સંખ્યાઓ કઈ આવશે, ત્રણ પદ આપણને કહેવાના છે. તો મિત્રો, આ પણ સરળ છે, આમાં પણ વધારે કશું નથી. આપણને આમાં વર્ગ કહેલા છે. બેનો વર્ગ કેટલો થાય? તો ચાર, ત્રણનો વર્ગ નવ, પછી ચારનો વર્ગ સોળ, તો ત્યાર પછી પાંચનો વર્ગ કેટલો થશે? તો પચીસ. તો અહીં આપણને પચીસ આપેલા છે અને અહીં પણ પચીસ આપેલા છે. તો પછી છનો વર્ગ જોઈએ તો છનો વર્ગ થશે છત્રીસ, તો પચીસ પછી છત્રીસ અને સાતનો વર્ગ થશે ઓગણપચાસ, તો ત્યાર પછી ઓગણપચાસ.
તો મિત્રો, ત્યાર પછી આપણે પ્રશ્ન નંબર પાંચ જોઈએ. તો મિત્રો, પાંચમા પ્રશ્નમાં શું કહેલું છે? તો આટલી બધી સંખ્યાના આપણને ગુણાકાર કરવાના છે અને જવાબ શું આવશે એ આપણને કહેવાનું છે. પરંતુ મિત્રો, મેં આ આ અગાઉ પણ એક દાખલામાં કહેલું હતું કે કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરતા જઈએ કરતા જઈએ અને આખરે જ્યારે જીરોથી ગુણાકાર કરીએ ત્યારે એનો જવાબ જીરો જ આવે. તો આખે આખા ગુણાકારનો જવાબ આપણને શું મળશે? તો શૂન્ય મળશે. તો વિકલ્પ નંબર ડી એ સાચો જવાબ છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ જોઈએ તો આમાં કઈ રીતના શૃંખલા આપેલી છે?
તો એક ને એક બે, બે ને બે ચાર, ચાર ને ચાર આઠ, આઠ ને આઠ સોળ, તો સોળ ને સોળ, તો અહીંયા આવશે બત્રીસ. તો વિકલ્પ નંબર ડી સાચો આવશે. ત્યાર પછી સાતમો પ્રશ્ન પણ પાંચમા પ્રશ્નની જેમ જ છે. કોઈ પણ સંખ્યાનો ગુણાકાર કરતા જઈએ તો આખરે જ્યારે જીરો સાથે ગુણાકાર થાય ત્યારે જવાબ જીરો જ આવે. એકસો એકનો જીરોથી ગુણાકાર કરશું તો જીરો અને જીરોનો અગિયારથી ગુણાકાર કરશું તો પણ જીરો, એટલે વિકલ્પ નંબર સી એ સાચો જવાબ આવશે. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ જોઈએ તો આપણને આવી રીતે એક ત્રિકોણ બનાવીએ તો એમાં કેટલી દિવાસળીની જરૂર પડે? તો એક, બે અને ત્રણ, આવી રીતે ત્રણ દિવાસળીની જરૂર પડે. બે બોક્સ બનાવવા હોય તો કેટલી દિવાસળીની જરૂર પડે? તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ. એવી રીતે આપણને દસ બોક્સ બનાવવાના છે. તો ચાલો મિત્રો, આ દાખલાને આપણે બોર્ડ પર જ ગણી લઈએ. કુલ આપણને દસ ત્રિકોણ બનાવવાના છે તો કેટલી દિવાસળીની જરૂર પડશે? તો દસ ત્રિકોણ બનાવી દઈએ આપણે. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. આ રીતે આપણને દસ ત્રિકોણ બનાવી દીધા છે. તો આ દસ ત્રિકોણ બનાવવા માટે આપણને કેટલી દિવાસળીની જરૂર પડી? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ અને એકવીસ. તો કુલ એકવીસ દિવાસળીની આપણને જરૂર પડે છે. તો વિકલ્પ નંબર સી જોઈશું તો આપણને દેખાય છે કે એકવીસ જવાબ આપેલો છે, તો સાચો જવાબ આવશે વિકલ્પ નંબર સી. ત્યારબાદ આપણે પ્રવેશ પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નોમાં સૌથી છેલ્લો એટલે કે નવમો પ્રશ્ન જોઈએ. તો નવમા પ્રશ્નમાં શું કહેલું છે? તો આપણને ભાગુસભાના નિયમ પ્રમાણે આ પદને ગણવાનું છે અને એક્સની કિંમત શોધવાની છે. તો ચાલો મિત્રો, આ પદને આપણે ગણીએ. તો ચાલો મિત્રો, સૌથી પહેલા ભાગુસભાના નિયમ પ્રમાણે ભાગાકાર કરીએ તો પંદરના પંદર એમને મૂકી દઈએ, માઇનસની નિશાની, પંદર ભાગ્યા પંદર એટલે એક જવાબ આવશે, ગુણાકારની નિશાની છ ના છ એમને, ત્યારબાદ ગુણાકાર થશે તો પંદરના પંદર એમને, માઇનસની નિશાની એમને, એક છ છ, પંદરમાંથી છ છ આપણને ઓછા કરવાના છે તો જવાબ આવશે નવ. તો એક્સ બરાબર આપણને શું મળ્યો? તો નવ મળે છે. તો મિત્રો, પ્રશ્ન નંબર આપણે નવમાં જોઈશું તો વિકલ્પ નંબર સી એ સાચો જવાબ આવે છે. તો મિત્રો, આ રીતે આપણું પ્રકરણ બે પૂર્ણ થાય છે. ત્યારબાદ આવનારા વિડીયોમાં આપણે પ્રકરણ ત્રણને સમજવાના છીએ. તો સૌથી પહેલા પ્રકરણની સમજ મેળવીશું, ત્યારબાદ એના સ્વાધ્યાયના દાખલાઓ આપણે કમ્પ્લીટ કરીશું. તો મિત્રો, આ ચેનલથી જોડાયેલા રહેજો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં. ધન્યવાદ.